જય માતા મિત્રો, હું છું લેશ ઠાકોરને આપ જોઈ રહ્યા છો Films Star channel. તો આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો વિશે. તો ચેનલ પર આવ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ ભોળાનો ભગવાન જે ફિલ્મ છે, અત્યારે સિનેમાઘરોમાં ધૂમ મચાવે છે. ખૂબ સારો ફિલ્મને રિસ્પોન્સ મળ્યો છે અને ફિલ્મ પણ સારી છે. તો તમે જોઈને આવ્યો તો કહેજો કે ફિલ્મ તમને કેવી લાગી. હવે મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ તું દુનિયા છે મારી જે ફિલ્મ છે મિત્રો, અત્યારે પોસ્ટપોન થઈ છે, એટલે કે શૂટિંગ બૂટિંગ અધૂરું રહી ગયું એવું બની શકે મિત્રો. તો આ ફિલ્મ ક્યારે આવશે? તો અત્યારે એની કોઈ માહિતી નથી મિત્રો. આપણને તમે જાણતા હશો કે શૂટિંગ ચાલુ થઈ ગયું હતું, અધૂરું થઈ ગયું હતું શૂટિંગ, અને અત્યારે ખબર નહીં એના કંઈ સમાચાર આવ્યા નથી, એટલે આપણને માહિતી મળી નથી. તો આગળ માહિતી મળશે એટલે તમને વાત કરીશ. તો હવે મિત્રો, વાત કરીએ બીજી ફિલ્મની, તો ભાગો તો મારી ભોમકાટ લાગે. આ ફિલ્મ પણ તમને લગભગ પેલી દિવાળી એટલે કે 2026માં કદાચ જોવા મળી શકે. એનું ખાલી પોસ્ટર આપણને જોવા મળ્યું હતું. તો આ ફિલ્મ લગભગ પેલી દિવાળી એટલે કે 2026માં આ ફિલ્મ કદાચ જોવા મળી શકે છે. હવે મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની વિક્રમ રાજા ફિલ્મ અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે અને આ ફિલ્મ જલ્દીથી એટલે કે દિવાળીના તહેવારોમાં તમને જોવા મળશે અને અત્યારે એનું શૂટિંગ પણ જલ્દીથી જ પૂરું થઈ જશે. તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.